હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? બધા મજામાં છે? મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. હું આજે પાવાગઢ ગયો છું અને મેં વિચારી લીધું કે ચાલો હું પણ એક વીડિયો બનાવું પાવાગઢનો. એમ કરીને હું અને મારો મિત્ર બંને પાવાગઢ જઈએ છીએ. મારો મિત્ર આગળ જઈ રહ્યો છે અને હું પાછળ આવી ગયો છું. હું વીડિયો બનાવવા માટે પાછળ રહ્યો છું અને એ વિચાર્યું કે મારું થોડું કેવું છે એમ વિચારી મેં પાછળનો કેમેરો ફેરવ્યો અને ત્યારથી હું આગળ વધવા લાગ્યો. એવી રીતે હું આગળ વધવા લાગ્યો અને પાછળથી સિસોટીનો એક અવાજ આવ્યો, જાણો કે કાકા મને લડશે એમ કરીને મેં વીડિયો કટ કરી નાખ્યો. કાકા સિસોટી મારતા હતા પણ એ મને નહોતા મારતા, એટલે મેં પાછો વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. કાકા આગળ જઈ રહ્યા છે અને હું પાછળ જઈ રહ્યો છું. તમે પણ આ વીડિયો દેખતા હશો તો મહાકાલી માટે એક જય જય મહાકાલી માં એમ લખી દેજો કમેન્ટમાં. હું અને મારા મિત્રો બંને ગયા હતા. પછી મેં વિચાર્યું કે હું ફોન મારા મિત્રને આપી દઉં અને હું દર્શન કરી લઉં, એટલે મેં મારા મિત્રને ફોન આપી દીધો અને હું દર્શન કરવા માટે આગળ ગયો હતો.
લે, તું વીડિયો ઉતાર હું. અરે પણ વીડિયો ઉતાર લે મને ખબર. લે, અલા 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 રે યાર.
અને બે હાથ જોડીને મેં પ્રાર્થના કરી કે મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય તેવી મેં પ્રાર્થના કરી. તે માટે હું વીડિયો બનાવવા ગયો હતો મહાકાલી માના મંદિરે.
લે, વીડિયો ઉતારતા આવજે એમ કીધું તને, એટલે આ પકડ. વીડિયો ઉતારતો આવજે એમ કીધું તને. તારે તો ડાયરેક્ટ નહીં દીધું યાર. તારે ડાયરેક્ટ.